સમાચાર જામનગરથી મળ્યા છે. જામનગરમાં મોડી રાત્રે યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. છ શખ્સોએ યુવકને ઘરમાંથી બહાર કાઢીને માર માર્યો. શખ્સો છરી સહિત તીક્ષ્ણ હથિયારથી યુવકને ઘા ઝીંક્યા. માતા પિતા અને બહેનની સામે જ યુવક પર શખ્સો તૂટી પડ્યા. દીકરાને બચાવવા વચ્ચે પડેલા માતા પિતા અને બહેનને પણ માર માર્યો. હુમલાખોરોએ યુવકની બહેનને પણ વાળ પકડીને માર માર્યો. યુવતીની છેડતી બાબતે અદાવત રાખીને યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. બાઈની વાડી વિસ્તારમાં બનેલી ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જુઓ, જામનગરથી સામે આવ્યા છે. મોડી રાત્રે એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે એક યુવકને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. છ શખ્સોએ યુવકને ઘરમાંથી બહાર કાઢીને માર માર્યો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન ફોન લાઈન પર છે. હિરેન, જામનગરથી આ દ્રશ્યો જે સામે આવ્યા છે, એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે, આખો મામલો શું છે અને હાલમાં આ મુદ્દે કાર્યવાહી શું છે?
જી વત્સલ, ચોક્કસ જણાવી દઉં કે જે આ બાઈની વાડી વિસ્તાર છે ત્યાંની આ ઘટના છે, જ્યાં એક યુવકે ભૂતકાળમાં કોઈ કોઈ મહિલાની છેડતી કરી હોવાની જે ફરિયાદ છે તે નોંધાઈ હતી. ત્યારબાદ આ યુવકના ઘરે ધસી આવ્યા હતા અને જે યુવક છે તેને ઘરમાંથી બહાર કાઢી માર માર્યો હતો. તેમજ જે યુવકના માતા પિતા તેમજ તે યુવકના બેન છે તેને પણ માર માર્યો હોવાનું જે હાલ છે તે ચર્ચાઈ રહ્યું છે. હાલ તો પોલીસ દ્વારા આ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી આ શખ્સોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ જે આ તત્વો છે તેની સામે કડક કાર્યવાહી થાય તેવી ક્યાંક ને ક્યાંક લોકમુખે માંગ ઉઠી રહી છે. જી વત્સલ.
બિલકુલ હિરેન, માહિતી બદલ આભાર.